વિશ્વ હિન્દુ પરિષદ તથા સંવર્ધન દ્વારા કાર્તિક સુદ અષ્ટમી એટલે ગોપાલ અષ્ટમી દિવસ ઉજવવામાં આવે છે જિલ્લાના મંત્રી નાજાભાઈ ભરવાડે જણાવ્યું હતું કે આ પવિત્ર દિવસ બે ઘટના સાથે જોડાયેલો છે પહેલી ઘટના ભગવાન કૃષ્ણએ દેવરાજ ઇન્દ્રનું અભિમાન પર વિજય મેળવી ગોવર્ધન પૂજાનો પ્રારંભ કરાવ્યો હતો તથા બીજી ઘટના એટલે ભગવાન શ્રી કૃષ્ણ છ વર્ષની ઉંમરે જશોદા માતા માતાની નંદરાયની પરણી આજ્ઞા લઈ કાર્તિક સૂદ અષ્ટમીના દિવસે ઉઘાડા પગે જંગલમાં ગાયો ચરાવવાનો ગવલીલાનો પ્રારંભ કરી કૃષ્ણ ગોપાલક ગોવિંદ બન્યા એટલે આ દિવસથી ગોપા અષ્ટમી તરીકે સમગ્ર ભારત વર્ષમાં ઉજવવામાં આવે છે તેથી આજના દિવસે પશ્ચિમ કચ્છ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાઉતેર ઉપરાંત જગ્યા પર ગૌ પૂજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અનેક જગ્યાએ ગૌ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગાયોની પૂજા ગોળ તથા રોટલીનો પ્રસાદ જેવા કાર્યક્રમો યોજાયા હતા જિલ્લા અધ્યક્ષ કૃષ્ણકાંત પંડ્યા ગવ સંવર્ધન સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક જયેન્દ્રભાઈ ભાટિયા બજરંગદળના સંયોજક કરણસિંહ જાડેજા સાથે માતૃશક્તિ દુર્ગા વાહિની બજરંગદળ ગવ સેવા સાથે વિવિધ આયામોના કાર્યકરોએ જોડાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અભડાસાકટ જયશ્રીરામ કાર્તિક સુદ અષ્ટમી એટલે ગોપાષ્ટમી સર્વે કાર્યકર્તાને નૂતન વર્ષ અભિનંદન આજે ગોપાષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે છ વર્ષની ઉંમરે કે જે ગૌ લીલાનો પ્રારંભ કર્યો હતો જે છ વર્ષની ઉંમરે તે કૃષ્ણમાંથી ગોવિંદ બની ગાય માતાને ચરાવા ગયા હતા ત્યારે આજના દિવસે કે આપણે ગોપાષ્ટમીના દિવસે દરેક જગ્યાએ ગોપા ગૌમાતાના પૂજન આરતી અને ગૌમાતાનું મહત્ત્વ શું છે તે દરેક સમાજમાં દરેક ગામ સુધી આપણે વિષય પહોંચાડતા હોઈએ છીએ ત્યારે આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લાના માધ્યમથી કે આજે કે દરેક જગ્યાએ દરેક ગામમાં ગૌમાતાનું પૂજન કરવામાં આવ્યું ગૌમાતાનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું તો આજના દિવસે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ગૌલીલાનો પ્રારંભ કરી અને દરેક લોકોને સંદેશ આપ્યો હતો કે ગૌમાતાનું જીવનમાં શું મૂલ્ય હશે ગાય હશે તો ગોવિંદ આવશે આવા સૂત્રથી કે જેમને સાર્થક કરી બતાવ્યું અને આપણા જીવનમાં ગાય માતાનું શું મહત્ત્વ છે એના ઉદ્દેશથી કે જે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છીએ ત્યારે સંજીવની ખેતી તરફ વળી રહ્યા છીએ ત્યારે કે ગાય આધારિત કૃષિ ખેડૂતો કરતા થાય અને દરેક પશુપાલકો હોય કે કોઈ પણ જે ગૌમાતાનું પાલન કરતા હોય ત્યારે પણ ગાયને રઝળતી ના મૂકે એ બધા ઉદ્દેશથી સાથે સાથે આજે ગૌમાતાનું પૂજન કરી અને દરેક સમાતન સમસ્ત સમાજને સંદેશો આપીએ છીએ કે ગૌમાતાને આપણે પૂજનીય માનીએ છીએ તો ક્યાંય પણ રોડ રસ્તા ઉપર હઝલતી ના મૂકે એવા સંદેશ સાથે આજે ગૌમાતાની આરતી કરી પૂજન કરી અને સમસ્ત સમાજને ગોપાસમીની પણ હાર્દિક શુભકામના આપીએ છીએ અને ગાય માતાનું આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે તો આપણે ગાયનું જતન કરવું જ જોઈએ અવશ્ય કરવું જોઈએ